મારું નામ હરગન હૈદર છે. હું ધોરણ 9 એફમાં અભ્યાસ કરું છું. આજે હું તમને હિન્દુ ધર્મના બે મહાન ગ્રંથો રામાયણ અને મહાભારત વિશે કહીશ. રામાયણ. રામાયણ એ ભારતીય સંસ્કૃતિનો ઐતિહાસિક ગ્રંથ છે. વાલ્મીકીએ મૂળ સંસ્કૃતમાં આ ગ્રંથની રચના કરી હતી. તારા અને નક્ષત્રોના સ્થાન મુજબ ગણતરી કરતાં રામાયણનો કાળ આશરે ઈસવીસન પૂર્વે 5041 ગણાય છે. રામાયણ એટલે રામ પ્લસ અયણ બરાબર રામની પ્રગતિ કે રામની યાત્રા. વાલ્મીકી રામાયણમાં 24,000 શ્લોકો છે. રામાયણ મૂળ સાત કાંડોમાં વહેંચાયેલું છે. હિન્દુ ધર્મના બે મહાન ઐતિહાસિક ગ્રંથોમાં રામાયણની ગણના થાય છે. હિન્દુ ધર્મના બે મહાન, પરંતુ રામાયણ માત્ર હિન્દુ ધર્મ કે આજના ભારત દેશ પૂરતો મર્યાદિત ન રહેતા Indonesia, Malaysia, Thailand, Cambodia, Philippines, Vietnam વગેરે દેશોમાં પણ પ્રચલિત છે. ભારતીય લોકોની જીવનશૈલી, સમાજ જીવન અને કુટુંબ વ્યવસ્થા પર રામાયણનો બહુ મોટો પ્રભાવ છે. દરેક પતિ પત્નીએ રામ સીતા સાથે, પુત્રને રામ સાથે, ભાઈને લક્ષ્મણ કે ભરત સાથે સરખાવવામાં આવે છે. રામને આદર્શ રાજા માનવામાં આવે છે. રામાયણનું દરેક પાત્ર સમાજ માટે આદર્શ પાત્ર બની રહે છે. મહાભારત. મહાભારત એ ઋષિ વેદવ્યાસે લખેલું મહાકાવ્ય છે, જેની ગણના સ્મૃતિ ગ્રંથોમાં કરવામાં આવે છે. મહાભારત ભારતીય સંસ્કૃતિની સૌથી પ્રસિદ્ધ કથા છે. હિન્દુ ધર્મના બે મહાન ગ્રંથોમાં મહાભારતની ગણના થાય છે. આ કથાના કેન્દ્રમાં કુરુવંશ, બે ભાઈઓના પુત્રો, પાંચ પાંડવો અને 100 કૌરવો વચ્ચે થયેલા ધર્મ અને અધર્મની વાત છે, જે આગળ જતાં અત્યંત મોટા યુદ્ધમાં ફેરવાઈ જાય છે. યુદ્ધમાં વિષ્ણુનો આઠમો અવતાર ભગવાન વાસુદેવ કૃષ્ણ પાંડવોના પક્ષમાં અર્જુનના સારથી બને છે, જે દરમિયાન તે અર્જુનને ઉપદેશ આપે છે. આ ઉપદેશ મહાભારતના એક ખંડમાં રહેલા છે, જેને શ્રીમદ ભગવદ્ ગીતા એટલે ભગવાનને ગાયેલું ગીત કહે છે. મહર્ષિ વેદવ્યાસે પ્રિય શિશુ વૈશંપાયન દ્વારા જન્મેજયને આ કથા વિસ્તારપૂર્વક કહેવામાં આવી હતી. તેથી તેનું એક નામ જય સંહિતા તરીકે પણ પ્રસિદ્ધ છે, જેને ભારત તેમજ મહાભારત તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ગ્રંથમાં આશરે 1 લાખ શ્લોકો હોવાથી વિશ્વનો સૌથી મોટો ગ્રંથ આને માનવામાં આવે છે. માટે જ કહેવાય છે, આમાં જે જ્ઞાન છે તે જ બધે છે, જે આમાં નથી તે ક્યાંય નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.